તો ભાવનગરમાં રક્ષામંત્રી રાજનાથસિંહના કોંગ્રેસ પર પ્રહાર. રાજનાથસિંહે કોંગ્રેસને સરખાવી ડાયનાસોર સાથે. ડાયનાસોર લુપ્ત થયા છે તેમ કોંગ્રેસ પણ સાફ થઈ જશે. રાજનાથસિંહનું આ નિવેદન. જનતાને ગુમરાહ કરીને રાજનીતિ ન કરો. કોંગ્રેસની હકુમતમાં આતંકવાદી હુમલા થતા હતા. રાજનાથસિંહના નિવેદન પર અમી યાજ્ઞિકે પલટવાર કર્યો છે. ગુજરાતમાં ડાયનાસોરની રાજનીતિ ગરમાઈ છે. રાજનાથસિંહે જે નિવેદન આપ્યું તેને લઈને કોંગ્રેસમાંથી અમી યાજ્ઞિક કે તેમણે પણ સામે વળતો પ્રહાર કર્યો છે. BreakingNews, રાજનાથસિંહના નિવેદન પર અમી યાજ્ઞિકનો વળતો પ્રહાર. રાજનાથસિંહ સિનિયર નેતા છે, આવા શબ્દો તેમને ન શોભે. શું કહ્યું તેમ રાજનાથસિંહે, આવો સાંભળીએ.
मुझे लगता है जैसे डायनासोर इस धरती से लुप्त हो गया है, वैसे ही कुछ समय के बाद कांग्रेस भी इस धरती से लुप्त हो जाएगी। मुझे लगता है जैसे डायनासोर इस धरती से लुप्त हो गया है, वैसे ही कुछ समय के बाद कांग्रेस भी इस धरती से लुप्त हो जाएगी।
તો જે રીતે આપે સાંભળ્યું કે એક સમયે ધરતી પરથી ડાયનાસોર લુપ્ત થઈ ગયા, એવી રીતે કોંગ્રેસ પણ લુપ્ત થઈ જશે. તેને લઈને અમી યાજ્ઞિક કે જેમણે વળતો પ્રહાર કર્યો, તેમણે કહ્યું કે તેઓ સિનિયર નેતા છે, તેમને આ પ્રકારના શબ્દો ન શોભે.
જો પહેલી વાત તો રાજનાથસિંહજી એક બીજેપીના વરિષ્ઠ નેતા છે. વાજપેયીજી જ્યારે હતા ત્યારે પણ એ બહુ મોટા મિનિસ્ટર રહી ચૂક્યા છે. આટલા વર્ષોથી એમણે ઇન્ડિયાને 70 વર્ષમાં ઇન્ડિયા ક્યાં પહોંચ્યું છે એમણે એ મજલ કાપી છે. પોતાની પાર્ટીમાં કશું જોઈ નથી રહ્યા કે શું શું લુપ્ત થઈ રહ્યું છે અને ડાયનોસોર સુધીની સ્પીસીસ સુધી પહોંચી જાય છે. મને એવું લાગે છે કે એમણે થોડું અંતર્મુખી થઈ અને જોવાની જરૂર છે અને એ શું બોલી રહ્યા છે કદાચ એમને પોતાને ખ્યાલ નથી. ઘણી વખત લોકો મને કહી જતા હોય છે કે એમને બધાને સ્ક્રિપ્ટ પકડાવવામાં આવે છે કે તમારે આજે આ બોલવાનું, તમારે આજે બોલવાનું, એટલે એમણે કદાચ આ એમને જે કીધું હશે બોલ્યા હશે. પણ બહુ વરિષ્ઠ નેતા છે, સિનિયર નેતા છે. અમે બધા યંગસ્ટર્સ જ્યારે હતા ત્યારે અમે બધા જોતા હતા કે he is a leader in the country, અને એમની પાસે આવા સ્ટેટમેન્ટ સાંભળીને મને પણ એવો વિચાર આવે છે કે ઘણા બધા યંગ જનરેશન વિચારશે કે મિનિસ્ટર્સ આવા સ્ટેટમેન્ટ કરી શકે છે. એટલે મને લાગે છે એમને પૂછવાની જરૂર છે કે તમે તમારા મનથી બોલો ને, ભારતને જોયેલું છે તો.